નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક વેપારી સાથે બનેલી ઘટના વિશે. મગનભાઈની નાનકડી કરિયાણાની દુકાન શ્રીનાથ સ્ટોર ગામના પાદરે આવેલી. આ દુકાન એનું જીવન, એનું ગૌરવ અને ક્યારેક ક્યારેક એની ચિંતા પણ હતી. આજે દિવસ હતો ધનતેરસનો, આસો મહિનાની તેરસ. સવારથી જ બજારમાં રોનક હતી. લોકો નવા વાસણો, સોનું, ચાંદી કે પછી ઘર વપરાશની ચીજ વસ્તુઓ ખરીદીને લક્ષ્મીજીને આવકારવાની તૈયારીમાં હતા. મગનભાઈની દુકાન પણ સવારના પોરથી ખુલી ગયેલી. પણ આજે મગનભાઈના મનમાં આનંદને બદલે એક ભારે બોજ હતો. મગનભાઈની આંખો દુકાનની તિજોરી પર મંડાયેલી હતી. તિજોરી ખાલી ખમ હતી, જાણે લક્ષ્મીજી આજે એમના આંગણે આવવાનું ભૂલી ગયા હોય. આ વર્ષે મગનભાઈ માટે સહેલું નહોતું ગયું. ચોમાસું નબળું રહ્યું હતું, એટલે ગામના ખેડૂતોની હાલત કફોડી હતી. મોટા ભાગના લોકો એ ઉધાર જ ઉધાર પર જ માલ લઈ જતા હતા. મગનભાઈને કોઈને ના કહેવું ફાવતું નહોતું, એટલે એમણે સૌને દીધા રાખ્યા. દિવાળીએ પૈસા આવશે, ચિંતા ન કરશો, એમ કહીને મગનભાઈએ બધાના પેટ ભર્યા હતા. પણ હવે તહેવાર માથે હતો અને એમની પોતાની પાસે જ ફાંફા હતા. આજે સવારે જ્યારે એમની દીકરી આઠ વર્ષની લાડકવાઈ રાધી એમની પાસે આવીને બોલી, બાપુ, આ ધનતેરસને મારે નવી બંગડી અને પાયલ જોઈએ છે, ગયા વર્ષની તૂટી ગઈ છે. ત્યારે મગનભાઈનું હૃદય છલકાઈ ગયું. એમણે રાધીના માથે હાથ ફેરવીને હસતા મોઢે કહ્યું હતું, હા મારી વાલી, આ વર્ષે તને સૌથી સુંદર પાયલ લાવી આપીશ. લક્ષ્મીજી આપણા પર મહેર કરશે. પણ એમનું હાસ્ય અંદરથી ખોખલું હતું. એમને ખબર હતી કે તિજોરીમાં એટલા પૈસા પણ નહોતા કે નવી બંગડી તો શું, પણ રીંગણાનું શાક લેવાય. એવામાં બપોર થયા. દુકાને ગ્રાહકોની આવન જાવન ચાલુ હતી, પણ મોટા ભાગના લોકો ઉધારની યાદી લંબાવતા હતા. મગનભાઈ, બે કિલો લોટને થોડું તેલ ઉધારમાં લખી દેજો, દિવાળી પછી તમારું બધું લેણું પતાવી દઈશ. આ વાક્ય સાંભળીને મગનભાઈ માત્ર ભલે એમ કહી શકતા હતા. સાંજના છ વાગ્યા. બજારમાં રોશની થવા માંડી હતી. સામેની સોનાની દુકાનમાં ગ્રાહકોની ભીડ જામી હતી, પણ મગનભાઈની દુકાનમાં માત્ર મચ્છરોની બણબણાટી હતી. મગનભાઈને અચાનક એમની પત્નીનો ચહેરો યાદ આવ્યો, જેણે સવારે એ દુકાનેથી જતા પહેલા ધીમા અવાજે કહ્યું હતું, આજે ઘરમાં દીવો કરવા માટે તેલ પણ નથી અને દીકરા માટે એક નવો શર્ટ ગયા વર્ષનો હવે એને નાનો પડે છે. મગનભાઈએ પોતાનું અસ્તિત્વ તુચ્છ લાગ્યું. ધનતેરસના દિવસે, જે દિવસે દરેક વેપારી લક્ષ્મીજીની પૂજા કરે છે, એ દિવસે પોતે એટલો લાચાર હતો કે પોતાના બાળકોને એક નાનકડી ખુશી પણ આપી નહોતો શકતો.
એમણે દુકાનનું શટર ધીમેથી નીચે પાડ્યું. ચારે તરફ પ્રકાશ હતો, પણ મગનભાઈના હૃદયમાં ઘોર અંધારું હતું. એ ખાલી ખિસ્સાના બોજ સાથે ગામના રસ્તે ઘર તરફ ચાલવા લાગ્યા. મગનભાઈ દુકાનનું શટર પાડીને ભારે પગલે ઘર તરફ જઈ રહ્યા હતા. ધનતેરસની રાત હતી, એટલે ગામના શેરી મહોલ્લા દીવાઓ અને રોશનીથી ઝગમગી રહ્યા હતા. પણ મગનભાઈને આ પ્રકાશ આંખમાં ખૂંચી રહ્યો હતો, જાણે આખું ગામ એમની ગરીબીની મશ્કરી કરતું હોય. એમણે પોતાના ખિસ્સા પર હાથ ફેરવ્યો. આજે આખો દિવસ ધંધો થયો હોવા છતાં એ ઉધારના ચોપડા સિવાય કશું નહોતું. એમની આંખોમાં પાણી ભરાઈ આવ્યું. હે લક્ષ્મી માતા, શું આ વર્ષે મેં તમને રીઝવવા માટે કંઈ ઓછું કર્યું છે? મારું તો આખું વર્ષ ઉધારમાં ચાલ્યું ગયું. આજે તો મારી લાજ રાખો. એમણે મનોમન પ્રાર્થના કરી. રસ્તામાં એક જગ્યાએ ફટાકડા ફૂટ્યા અને રાધીની યાદ આવી. એની માગેલી પાયલ અને બંગડી. મગનભાઈને લાગ્યું કે જાણે કોઈએ એમના હૃદય પર એ હથોડી મારી હોય. એ ઉતાવળે પગલે એક સાંકડી અંધારી ગલીમાં એ વળી ગયા, જ્યાં રોશનીનું નામ નહોતું. એમને થયું કે આ ઝગમગાટી દૂર કોઈ ન જુએ એમ આંસુ સહેલાઈથી વહી શકાશે. એ ગલી ગામના છેવાડે આવેલી હતી. થોડું આગળ ચાલતા એમણે જોયું કે ગલીના ખૂણામાં એક ઘરના એ ઓટલા પર કોઈક બેઠેલું છે. એક વૃદ્ધ માજી, જેને આખું ગામ ડોશીમાં કહેતું. ડોશીમાની આંખો આખી જિંદગીની તડકી છાંયડી જોયેલી હતી, પણ આજે એના ચહેરા પર એક અસામાન્ય એ ઉદાસી હતી. ડોશીમાના માથે સફેદ વાળની લટ છૂટી ગયેલી હતી અને એમણે એક સાડીનો છેડો ઓઢી લીધો હતો. મગનભાઈને જોઈને ડોશીમાએ ધીમા અવાજે પૂછ્યું, કેમ મગન, આજે લક્ષ્મીજીના દિવસે પણ આટલો ઉદાસ કેમ છે દીકરા? મગનભાઈ એમને જોઈને પોતાની આંખો ઝડપથી લૂછી નાખી. કઈ નહીં માજી, બસ ધંધાની થોડી ચિંતા છે. આ વર્ષે બધું ઉધારમાં ગયું. આજે ધનતેરસ છે અને તિજોરી ખાલી છે. બાળકોને એક નાનકડી ખુશી પણ નથી આપી શકતો. મને પોતાને મને પોતાને જ શરમ આવે છે. ડોશીમાએ હળવું સ્મિત કર્યું, પણ એમાં દર્દ છલકાતું હતું. મગન, તું તો સાચો વેપારી છે. આખા ગામના પેટ ભર્યા છે તે ઉધાર આપીને. એ તો ધન કમાયું કહેવાય, ભલે તિજોરીમાં ન હોય. પછી ડોશીમાં થોડી વાર ચૂપ રહ્યા. પણ તને ખબર છે દીકરા, આજે ધનતેરસના દિવસે લક્ષ્મીજી માત્ર ધનની નહીં પણ પ્રેમ અને માણસાઈની પણ પૂજા કરાવે છે. આજે મને પણ એક ચિંતા સતાવે છે. ડોશીમાએ ધીમા અવાજે કહ્યું, મારો દીકરો એ શહેરમાં નોકરી કરે છે. એને મેં કહ્યું હતું કે આજે ધનતેરસે તેલનો દીવો કરવા માટે થોડુંક તેલ મોકલાવે. એ ભૂલી ગયો હશે કે પછી એની પાસે ફુરસદ નહીં હોય. આ ઘરમાં આજે તેલનું એક ટીપું નથી, અંધારું છે અને મારાથી આજે લક્ષ્મીજીનું સ્વાગત નહીં થાય.
એમ કહીને ડોશીમાની આંખમાંથી બે ટીપા ટપક્યા. મગનભાઈ આ સાંભળીને સ્થિર થઈ ગયા. એમણે સવારે પોતાની પત્નીના શબ્દો યાદ કર્યા કે ઘરમાં દીવો કરવા માટે તેલ પણ નથી, અને અહીં આટલી મોટી ઉંમરે એ ડોશીમાં એક દીવાના તેલ માટે દુખી હતા. મગનભાઈના હૃદયમાં એક આંચકો લાગ્યો. પોતાનું દુઃખ એમને એ નાનું લાગવા માંડ્યું. મગનભાઈ તરત જ ડોશીમાના પગ પાસે બેસી ગયા. માજી, તમે આટલી વાત માટે દુખી થાઓ છો? ચિંતા ન કરો. એમણે ગજવામાં હાથ નાખ્યો. એમાં માત્ર એક દસ રૂપિયાની નોટ હતી, જે આજે સવારે એક ગ્રાહકે ચા પાણીના ખર્ચા માટે આપેલી. એ નોટ એમણે ડોશીમાના હાથમાં મૂકી. માજી, જાઓ, આ દસ રૂપિયાનું તેલ લઈ આવો અને તમારા ઘરમાં દીવો પ્રગટાવો. આજે લક્ષ્મીજીની સાચી પૂજા તો આજ છે. ડોશીમાએ મગનભાઈ સામે એવી રીતે જોયું જાણે એ સાક્ષાત ભગવાનને જોતા હોય. એમની આંખોમાં અચાનક એક ચમક આવી ગઈ. મગનભાઈને ખબર નહોતી કે એમનો નાનકડો ત્યાગ એમના જીવનનો સૌથી મોટો વળાંક એ બનવાનો હતો. મગનભાઈએ જ્યારે એ ડોશીમાને દસ રૂપિયાની નોટ આપી અને ઘરમાં દીવો પ્રગટાવવા કહ્યું, ત્યારે એમના ચહેરા પર એક અજીબ શાંતિ છવાઈ ગઈ. ખાલી ખિસ્સાનો બોજ એ હળવો થઈ ગયો હોય એવું લાગ્યું. ડોશીમાની આંખોમાં આવેલી ખુશી એ મગનભાઈ માટે હજારો રૂપિયાના નફા કરતા પણ વધારે કિંમતી હતી. ડોશીમાએ નોટ લીધી નહીં, પણ મગનભાઈના હાથને પ્રેમથી પકડ્યો. મગન, તે મને તેલ તો આપ્યું, પણ એની સાથે તે મારા દીકરાની ગેરહાજરીનું દુઃખ એ હળવું કરી દીધું. તે તારી પાસે જે છેલ્લું હતું એ આપી દીધું. આનાથી મોટી ધનતેરસની પૂજા બીજી કઈ હોઈ શકે દીકરા? મગનભાઈ કંઈ બોલે એ પહેલા ડોશીમાં એમના ખભે હાથ મૂક્યો અને ધીમા અવાજે કહ્યું, મગન, મારી પાસે ધન તો નથી, પણ એક વસ્તુ છે જે કદાચ તારા કામમાં આવશે. એમણે પોતાના શરીર પર ઓઢેલી સાડીના છેડામાંથી એક નાનકડી જૂની પોટલી કાઢી. એ પોટલી જાણે સદીઓ જૂની હોય. આ પોટલી મારી માએ મને આપેલી અને એણે એને એમની માએ આમાં શું છે મને ખબર પણ ખબર નથી, પણ એ કહેતી હતી કે આ પવિત્ર ધન છે જે સાચા દિલના માનવીના કામમાં આવશે. તું આજે નિસ્વાર્થ ભાવે મદદ કરવા આવ્યો છે, એટલે આ પોટલી તું રાખ. મગનભાઈએ વિનયપૂર્વક ના મા ના પાડી. ના માજી, હું વેપારી છું, કોઈ ભિખારી નથી. મેં તો બસ મારી ફરજ નિભાવે છે. હું આ ધન કેમ લઉં? ડોશીમાની આંખો ભીની થઈ ગઈ. ચૂપ થઈ જા દીકરા, આ મારી ભેટ છે, આ કોઈ ધન નથી, આ તો આશીર્વાદ છે તારી દીકરી રાધી માટે, જેને નવી પાયલ જોઈએ છે. જ્યારે તું ઘરે જાય ત્યારે આ પોટલી ખોલજે. એમ કહીને ડોશીમાએ હઠ કરીને પોટલી મગનભાઈના હાથમાં એ પકડાવી દીધી અને તરત જ પોતાના ઝૂંપડામાં અંદર ચાલ્યા ગયા. મગનભાઈ આશ્ચર્યમાં ઊભા રહ્યા.
એમને કાંઈ વિચાર આવ્યો નહીં. ડોશીમાના આગ્રહને કારણે એમણે પોટલી પોતાના ખિસ્સામાં મૂકી દીધી અને ચૂપચાપ પોતાના ઘર તરફ આગળ વધ્યા. ઘરે પહોંચ્યા. ઘરની અંદર પણ થોડો અંધારપટ હતો. એમની પત્ની ચંપા ચૂલા પાસે બેસીને કંઈક બતાવ બનાવતી હતી. રાધી અને એનો નાનો ભાઈ ઓટલા પર બેસીને રડી રહ્યા હતા. મગનભાઈને જોઈને ચંપા ઊભી થઈ. એણે ગુસ્સાને બદલે થાક અને ઉદાસીથી કહ્યું કે આખો દિવસ ધનતેરસના નામે ધંધો કરીને આવ્યા અને ઘરમાં અંધારું છે. રાધી નવી પાયલ માટે રડે છે અને મારી પાસે એક પણ રૂપિયો નથી કે એને સમજાવી શકું. મગનભાઈએ રાધીને પોતાની પાસે બોલાવી, એને શાંત કરી. પછી એમણે ખિસ્સામાંથી એ જૂની પોટલી કાઢી. જો રાધી, તારા માટે આ એક ભેદી ભેટ છે. આ ડોશીમાએ આપી છે, ખોલ જોઈએ. રાધીએ જિજ્ઞાસાથી પોટલી ખોલી. પોટલી ખોલતાની સાથે જ એ અંદરથી એક તેજસ્વી વસ્તુ બહાર નીકળી. એ જોઈને ઘરમાં હાજર સૌની આંખો ચકળવકળ થઈ ગઈ. એ કોઈ સિક્કો કે નોટ નહોતી, એ હતી ચાંદીની એક જૂની કોતરેલી પાયલ. એ પાયલની કારીગરી એટલી નાજુક અને સુંદર હતી કે જાણે કોઈ રાજા મહારાજાના સમયની હોય. ચંપાની આંખો પહોળી થઈ ગઈ. એને તરત જ પાયલ હાથમાં લીધી. અરે, આ તો ચાંદીની છે અને જુઓ એની કોતરણી, આ તો બહુ જૂની અને કિંમતી લાગે છે. આ ડોશીમાએ આપી. મગનભાઈને બધી વાત યાદ આવી. ડોશીમાના આશીર્વાદ અને પવિત્ર ધનવાળા પવિત્ર ધનવાળા શબ્દો. એમણે વિચાર્યું કે જ્યારે હું નિસ્વાર્થ ભાવે એને મદદ કરવા ગયો ત્યારે જ લક્ષ્મીજીએ મને આશીર્વાદ રૂપે આ ભેટ મોકલી છે. રાધી તો ખુશીથી નાચવા લાગી. એણે તરત જ એ પાયલ પોતાના પગમાં પહેરી લીધી. એના ચહેરા પરની ખુશી જોઈને એ મગનભાઈની આંખોમાંથી આંસુ એ વહેવા લાગ્યા. પણ આ વખતે એ આંસુ દુઃખના નહોતા, એ સંતોષ અને પ્રેમના હતા. ધનતેરસની રાતે મગનભાઈના ઘરમાં ધન કરતા મોટો સંતોષનો દીવો પ્રગટ્યો હતો. રાધીના પગમાં એ જૂની પણ કલાત્મક ચાંદીની પાયલ ઝગમગી રહી હતી. એના ઘૂઘરાનો અવાજ આખા ઘરમાં આનંદનું સંગીત રેલાવી રહ્યો હતો. મગનભાઈ અને ચંપા એકબીજા સામે જોઈ રહ્યા. મગનભાઈને લાગ્યું કે ખરા અર્થમાં આજે એમની ધનતેરસ ઉજવાય છે. એમને પોતાના બાળકોને એ ખુશી આપ્યાનો સંતોષ હતો. ભલે એ વસ્તુ એમની મહેનતની કમાણીમાંથી એ ખરીદેલી નહોતી, પણ નિસ્વાર્થ ભાવનાથી મળેલા આશીર્વાદ હતા. ચંપાએ પાયલની તપાસ કરી અને બોલી, આ પાયલ બહુ કિંમતી લાગે છે. આપણે કાલે સવારે સોનીને બતાવીશું. કદાચ આના વેચાણથી આપણું બધું લેણું પતી જાય. મગનભાઈએ લાંબો શ્વાસ લીધો. એમના હૃદયમાં એક નવો વિચાર જન્મ્યો. ના ચંપા, આ પાયલ લક્ષ્મીજીએ પ્રસાદ તરીકે મોકલી છે. આને વેચી ન શકાય. આ રાધીના પગમાં જ શોભશે. જો આપણે આને વેચીને આપણા ધંધાનું દેવું પતાવીશું તો પછી આપણે અને પેલા ડોશીમામાં શું ફેર રહેશે, જેમને આપણે આપણે સ્વાર્થ વગર મદદ કરી? ચંપા પતિના હૃદયની વિશાળતા સમજી ગઈ. એની આંખોમાં પાણી આવી ગયું. તમે સાચું કહો છો, પાયલનું ધન તો લક્ષ્મીજીનો આશીર્વાદ છે. બીજા દિવસે સવારે મગનભાઈએ પોતાની દુકાન ખોલી. એના મનમાં એક અસામાન્ય શાંતિ હતી. એમણે લક્ષ્મીજીની પૂજા કરી અને પોતાની નાનકડી તિજોરી પાસે બેસીને એક સંકલ્પ કર્યો કે હે લક્ષ્મી માતા, હું ભલે ગરીબ રહું, પણ મારા આંગણે આવનાર કોઈ ગરીબ વ્યક્તિ ભૂખ્યો કે નિરાશ થઈને પાછો નહીં જાય. બરાબર એ જ સમયે એક અજાણી વ્યક્તિ એમની દુકાને આવી. એ વ્યક્તિ શહેરનો મોટો વેપારી હતો, જેનું નામ શાંતિલાલ હતું. શાંતિલાલ આ ગામના વતની હતા અને દસ વર્ષ પહેલા શહેરમાં સ્થાયી થયા હતા. શાંતિલાલે મગનભાઈને પૂછ્યું, તમે મગનભાઈ, તમે એક વર્ષ પહેલા મારા કાકાને મુશ્કેલીના સમયમાં કરિયાણું ઉધાર આપ્યું હતું. આજે ધનતેરસ છે અને મારા કાકાનું લેણું ચૂકવવું છે. કાકાનું દેવું કેટલું છે? મગનભાઈ ચોપડો ખોલ્યો. તમારા કાકાનું લેણું એ લગભગ ત્રણ હજાર રૂપિયા છે. શાંતિલાલ એક મોટું પરબડિયું કાઢીને મગનભાઈના હાથમાં મૂક્યું. મગનભાઈ, આમાં પાંચ હજાર રૂપિયા છે. ત્રણ હજાર લેણાના ને બે હજાર તમારી ઈમાનદારીના. મારા કાકા કહેતા હતા કે તમે ભગવાનના માણસ છો, કોઈને ખાલી હાથે પાછા નથી જવા દેતા. મારી કંપનીને ગામડાઓમાં એ એક સપ્લાયરની જરૂર છે કે જે ભરોસાપાત્ર હોય. શું તમે મારી સાથે કામ કરી શક કરશો? હું તમને એડવાન્સમાં પચાસ હજાર રૂપિયા આપું છું. મગનભાઈને વિશ્વાસ ન આવ્યો. એમની આંખો એ ભરાઈ આવી. માત્ર એક દિવસ પહેલા જે તિજોરી ખાલી હતી એમાં આજે અણધાર્યા ધનની આવક થઈ હતી. મગનભાઈએ જોયું કે એ લક્ષ્મીજી માત્ર ધનના રૂપમાં નહીં, પણ સન્માન, ભરોસો અને નિસ્વાર્થ ભાવનાના રૂપમાં પણ આવે છે. મગનભાઈએ શાંતિલાલનો આભાર માન્યો અને કામ માટે સંમતિ આપી. એ જ દિવસે સાંજે જ્યારે મગનભાઈ એ પોતાના ઘેર દીવો પ્રગટાવી રહ્યા હતા, ત્યારે એમને ડોશીમાની વાત યાદ આવી. આજે લક્ષ્મીજી માત્ર ધનની નહીં, પણ પ્રેમ અને માણસાઈની પણ પૂજા કરાવે છે. મગનભાઈ સમજી ગયા કે ધનતેરસને દિવસે ખરું ધન તો એમનું હૃદય હતું, જે નિસ્વાર્થ પ્રેમથી ભરેલું હતું. એમની આંખમાંથી આંસુ ટપક્યા, પણ એ દુઃખના નહોતા, એ હતા સાચા ધનની પ્રાપ્તિના, જેણે એમના જીવનમાં રોશની અને આનંદ લાવી દીધો હતો.
અને રાધીની ચાંદની ચાંદીની પાયલ હંમેશા એમને યાદ અપાવતી રહી કે સાચું ધન તો સત્કર્મમાં છુપાયેલું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.